નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. Jambughoda સહિત તાલુકાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતાં નદી નાળા છલકાયા, લોકોમાં સારા વરસાદથી આનંદ છવાયો. જાણવા મળ્યા મુજબ પંચમહાલ સહિત અનેક તાલુકાઓમાં છેલ્લા 2-3 દિવસથી ધીમી ધારે વરસાદ ચાલુ રહેતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જ્યારે પંચમહાલ જિલ્લાના ચેરાપુંજી ગણાતા એવા Jambughoda અભયારણ્યમાં ગત રાત્રિથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં ગત રાત્રિથી જ મુશળધાર વરસાદ ચાલુ રહેતા સમગ્ર તાલુકાના નદી નાળાઓ છલકાયા હતા. જ્યારે Jambughodaમાંથી પસાર થતી સુખી નદીમાં ચોમાસા દરમિયાન પહેલીવાર સુખી નદીમાં નવા નીરની આવક થતાં સુખી નદી બે કાંઠે વહેતા નદીમાં આવેલા નવા નીર જોવા માટે નગરજનો પણ સુખી નદીના બ્રિજ ઉપર આવી સુખી નદીમાંથી વહેતા નવા નીરને જોઈ આનંદમાં આવી ગયા હતા. જ્યારે Jambughodaથી રામપુરા રોડ પર આવેલા લો લેવલ કોઝવે ઉપર વરસાદી પાણી ફરી વળતા અહીંથી અવરજવર કરતા લોકોને ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે અને પાણીમાં જથી પસાર થવાનો વારો આવ્યો છે. આ સાથે Jambughoda વિસ્તારમાં છેલ્લા 2-3 દિવસથી વરસી રહેલા વરસાદના પગલે વિસ્તારના નદી નાળા અને કોતરોમાં નવા નીર આવતા પ્રજામાં પણ સારો વરસાદને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. Jambughoda live, Ramzan Diwan.